રંગ અવદૂત મહારાજની એકસો અઠ્ઠાવીસમી જન્મ જયંતી ઉજવવામાં આવી આજ રોજ ભુતળી જાપા સ્થિત રંગ અવધૂત મહારાજ મંદિર આવેલું છે ત્યાં આજે રંગ અવધૂત મહારાજની એકસો અઠ્ઠાવીસમી જન્મ જયંતી ઉજવવામાં આવી હતી વહેલી સવારથી મહાઆરતી ત્યારબાદ અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા આજે રંગ અવધૂત જન્મ જયંતી નિમિત્તે વહેલી સવારથી ભાવિ ભક્તોની ભીડ મંદિરે જોવા મળી હતી ત્યારે આજે પરમ રંગ અવધૂત જયંતી નિમિત્તે રાવપુરા વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ખાસ દર્શનાર્થી ઉપસ્થિત રહ્યા હતા અને રંગ અવધૂત દર્શન કર્યા હતા ગુજરાતમાં અને આખા દેશમાં જેમને આખો સમાજ દત્તા તરીકે ગણે છે એવા અને જેમને ગુજરાતી સાહિત્યને અધ્યાત્મને દત્તભાવની જેવા એક અમુક કાવ્યની ભેટ આપી જેવા રંગવદૂત બાપજીની આજે જ્યારે એકસો અઠાવીસની રંગ જયંતિ અઠાઈ દેશમાં ઉજવી રહી છે ત્યારે વડોદરા કારેલીવાગ એટલે પિથડીજાબાદ સ્થિત રંગ મંદિરમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ઉજવાઈ રહી છે આજના દિવસે અવધૂત બાપજીનો જે સંદેશો છે પરસ્પર દેવો ભવો મને લાગે છે કે આ જેવો સંદેશો છે જે બધા આપણે જીવનમાં અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત આજે શ્રી રંગ અવદૂત મહારાજનો એકસો અઠ્યાવીસનો જન્મ જયંતિ મહોત્સવ અહીંયા ભૂત્રીજાપા ખાતે અમે ધામધૂમથી ઉજવવાનું આયોજન કરેલું છે સવારે છ વાગે મંગળા આરતી કરી સાત વાગે પ્રભાત ફેરી કરી અને સાડા આઠથી અગિયાર સુધી પાદુકા પૂજન રંગવદૂત મહારાજની પાદુકાજીનું પૂજન ચાલુ છે અગિયાર વાગે અન્કુટના દર્શન થશે સાડા અગિયાર વાગે આશીર્વચન આરતી અને પછી સાડા બાર વાગે અહીંયા જ રંગ મંદિર પર મહાપ્રસાદ થશે સાડા ચાર વાગે બપોરે શ્રી વાસુદેવ નંદુરબારકર દ્વારા રંગ મહારાજના જન્મોત્સવ પર પ્રવચન થશે ત્યારબાદ છ વાગે સાયમ પ્રાર્થના પૂજન અને આરતી થશે અને સાડા સાત થી સાડા આઠ પાલખી નો ક્રમ રહેશે રંગોધૂત મહારાજ ની પાલખી નો ક્રમ રહેશે સાડા આઠ વાગ્યા સુધી મંદિર ના દર્શન થઈ શકશે ગુરુદેવ એવું